નમસ્કાર, હું Puran Gondaliya, P Gondaliya dot કોમમાં આપનું સ્વાગત છે. આજનો વિષય છે ઇન્ટરનેટ સ્પીડ કેવી રીતે વધારશો. મિત્રો, આપ જાણતા હશો કે ઘણીવાર એવું બને છે કે આપણા ઘરે બ્રોડબેન્ડ અથવા તો કોઈ વધારે સ્પીડનું આપનું કનેક્શન હોય, એમ છતાં આપ સ્પીડ મેળવી શકતા ન હોય, તો આ સ્પીડ કેવી રીતે વધારશો? કારણ કે સ્પીડ મિત્રો સૌથી અગત્યની વસ્તુ છે. આપણે કામ કરવા માંગો છો પણ સ્પીડના અભાવે કોઈ કામ કરી શકતા નથી, ત્યારે આપની સ્થિતિ કંઈક આવી હોય છે. તો આમાંથી બહાર આવવા માટે અને સ્પીડ વધારવા માટે શું કરશો? તો એમના માટે એક નાનકડું સેટિંગ છે જે આપણે કરવાનું રહેશે. સેટિંગ્સ આ પ્રમાણે છે. મિત્રો, આપના સિસ્ટમમાં જો એક્સપી અથવા તો વિન્ડોઝ સેવન હોય તો અહીંયા નીચે ડાબી બાજુ સ્ટાર્ટ ઉપર જઈને ક્લિક કરવાથી રનનો ઓપ્શન મળશે. વિન્ડો એઇટ હશે તો આ રીતે આપના કોર્નરમાં ત્યાં આઇકન છે વિન્ડોનું, તેમના ઉપર રાઈટ ક્લિક કરી રનનો ઓપ્શન મળશે. આ રન ઉપર ક્લિક કરો. ત્યારબાદ આપને જે ડાયલોગ બોક્સ મળે છે એની અંદર આપે આ રીતે ટાઈપ કરવાનું છે, જીપ એડિટ ડોટ એમએસસી. આટલું ટાઈપ કર્યા પછી ઓકે આપો, એટલે આપણને આ રીતે એક નવું બોક્સ મળશે, જેમાં અહીંયા આપ ક્લિક કરો, કોમ્પ્યુટર કોન્ફિગ્યુરેશન જ્યાં લખેલ છે એમના ઉપર ડબલ ક્લિક કરો, એટલે આ રીતે ઓપ્શન મળશે, જેમાં એડમિનિસ્ટ્રેટિવ ટેમ્પલેટ અહીંયા લખેલ છે એમના ઉપર ડબલ ક્લિક આપીએ. ત્યારબાદ બીજું ઓપ્શન છે નેટવર્ક, એમના ઉપર ડબલ ક્લિક કરો. ત્યારબાદ આ જે ઓપ્શન મળે છે એમાં નીચેનું ઓપ્શન છે ક્યુઓએસ પેકેટ શેડ્યુલર, તો એમના ઉપર ડબલ ક્લિક આપો, એટલે આ રીતે ઓપ્શન મળશે, જેમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે લિમિટ, આ છે ઓપ્શન છે લિમિટ રિઝર્વેબલ બેન્ડવિડ્થ, એમના ઉપર ડબલ ક્લિક કરીએ છીએ, એટલે આ રીતે એક બીજું જ નવું ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં અહીંયા ત્રણ ઓપ્શન છે. એમાંથી આપણે ટીક આપવાનું છે એનેબલ, એમના ઉપર ક્લિક કરતાની સાથે જ આપ જોઈ શકો છો નીચે અહીં બેન્ડવિડ્થ લિમિટ આપેલી છે પર્સન્ટેજમાં, જેમાં અત્યારે એંસી છે. એમાં અહીંયાથી આપણે અપડાઉન કરી શકીએ છીએ, નીચે તે ઉપર નીચે આ રીતે, પણ અહીંયા આપણે નીચે ઘટાડીને તેમને અહીંયા ઝીરો કરવાનું છે. જો આપણે સિસ્ટમમાં પહેલેથી જ ઝીરો હોય તો કોઈ સવાલ નથી, તો આપણે કંઈ કશું કરવાનું નથી, પરંતુ જો વધારે હોય ઝીરો કરતા તો આપ અહીં ઝીરો કરો, ત્યારબાદ એપ્લાય અને ઓકે. હવે આને બંધ કરી દો. હવે આપનું આ સેટિંગ્સ છે એ પૂર્ણ થઈ ગયું છે. ત્યારબાદ આપની સિસ્ટમને એકવાર રિસ્ટાર્ટ કરો, ત્યારબાદ આપની ઇન્ટરનેટની સ્પીડમાં વધારો થતો જોવા મળશે અને આપ પહેલાં કરતાં ઇન્ટરનેટ સર્ફિંગની વધુ સ્પીડ મેળવી શકશો. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, W W dot P Gondaliya dot com.